જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું ન્યૂ રેસીપી લઈ આવી છું. આપણે બજાર જેવી panipuri બનાવીશું. એમાં પૂરીનો વિડીયો પણ મારે અલગ કર્યો છે અને મસાલાનો પણ વિડીયો અલગ કર્યો છે. પાણીનો, રગડાનો અને ચટણીનો અને બટાકા અને ચણાનો, એ બંને વિડીયો તમે સાથે જોજો. અને મારો વિડીયો લાંબો થતો હોવાથી મેં બે બે પાર્ટ્સમાં કર્યા છે, તો તમે અચૂક જોજો અને આપણે રેસીપી બનાવીએ. ચલો સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે પાણીપુરીની પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરશું. અને આપણે બજારમાં જે લારીમાં જે મળે છે એ ટાઈપની જ પૂરી બનાવવાની છે. આપણે મેં 500 ગ્રામ સોજી લીધો છે, 2 ચમચી જેટલો ઘઉંનો લોટ લીધો છે મેં. આપણે આમાંથી 1 ચમચી જેટલો ચણાનો લોટ લઈશું. મીઠું લીધું છે મેં. આપણે જે બાવળનો ખાવાનો ગુંદ આવે છે તે મેં 1/4 ટીસ્પૂન લીધું છે, જેથી એની પાણીપુરીમાં તેલ પણ ના ભરાઈ રહે અને કડક પણ સરસ થાય, એટલા માટે આપણે હોય તો નાખવો 1/4 ટીસ્પૂન બાવળનો ગુંદ. ઈનો લઈશું. ચલો ફ્રેન્ડ, એ હવે આપણે કથરોટમાં સોજી લઈ લઈશું. રોટલીનો લોટ લઈ લઈશું. 1 ચમચી જેટલો ચણાનો લોટ નાખશું. ચણાનો લોટ નાખવાથી સેમ બહાર બજારમાં લારીમાં મળે એના જેવી જ પૂરી બનશે. આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર. આપણે ગુંદ નાખી દઈશું અને આપણે હવે એની અંદર 1 ચમચી જેટલો ઈનો નાખશું. આપણે આ મિક્સર જારમાં આપણે થોડું ચણ કરી લઈશું, જેથી એકદમ એક રસ લોટ થઈ જાય. અને પછી આપણે પાણીથી લોટ બાંધશું. આજે મેં રવો લીધો છે ઝીણો. હવે આપણે મિક્સરમાં ચણ કરશું. આપણે આ ચણ કરી લીધું છે, એકદમ સરસ ઝીણું થઈ ગયું છે. હવે આપણે કથરોટમાં લઈ લઈશું અને પાણી લઈ અને લોટ બાંધશું. પાણી ઠંડુ જ કે બહુ ઠંડુ નહીં, આપણે જે નોર્મલ છે એનાથી જ લોટ બાંધવાનો છે. આપણે એકદમ મસ્ત રસ થઈ ગયું છે. ચલો આપણે લોટ બાંધશું.
થોડો થોડો કરીને લોટ બાંધવો, થોડું થોડું પાણી રેડતા જવું. થોડો લોટને આપણે ઢીલો જ રાખવાનો છે. સોજી હોવાથી થોડું પાણી પી જાય છે, એટલે આપણે એને થોડો ઢીલો રાખશું. સોજી હોય એટલે પાણી પીવે, એટલે કાઠો બાંધીશું અને જો પછી પલળવા મૂકશું તો કાઠો થઈ જશે. તો આપણે પહેલેથી જ થોડો ઢીલો રાખવાનો છે. આપણે આવી રીતે મસળતા જવાનું. હજી આપણે થોડો ઢીલો કરી દઈશું. આપણે એકદમ આટલો ઢીલો રાખવાનો છે. આપણે આ લોટમાં ઉપર સહેજ થોડું પાણી નાખી અને ઉપર કપડું મૂકી અને આપણે 2 કલાક માટે પલળવા મૂકીશું. આટલો ઢીલો રાખશું. જ્યારે આપણે પૂરીઓ બનાવીશું ત્યારે નોર્મલ લોટ થઈ જશે. આપણે આવી રીતે ભીનો કપડું રાખી અને ઢાંકી દેવું. આની પર આપણે એક થાળી પણ ઢાંકી દઈશું અને આપણે એને 2 કલાક માટે પલળવા દઈશું. ચલો ફ્રેન્ડ્સ, આપણે લોટ રેડી થઈ ગયો હશે. 2 કલાક થઈ ગયા છે. હવે આપણે એને મસળી લઈશું. આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે આપણે તેલ નાખ્યું નહોતું અને અત્યારે પણ નાખવાનું નથી. જ્યારે વણતા આપણને જરૂર પડે ત્યારે આપણે નાખશું. હવે હું તમને 2 ટાઈપથી બતાવીશ, મશીનથી અને વણીને. ચલો આપણે સ્ટાર્ટ કરીએ. ચલો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે એને બધા પીસ પાડી દઈશું.
હવે આપણે એને ગોળ ગોળ કરી એક સરખા એક સરખા આપણે લેવા, બહુ નાના નહીં, બહુ મોટે નહીં, 5 ગ્રામ જેટલા થાય એટલા આપણે એવી રીતે લેવાનું. આપણે એ બધા લુવા આપણે એક કપડામાં, ભીના કપડામાં મૂકશું. આવી રીતે આપણે ભીના કપડામાં નાખશું બધા. આપણે જે લુવા પડ્યા છે એની પર આપણે થોડોક લોટ છંટકારશું. છંટકારી અને આપણે આમને હલાવી દઈશું. ફ્રેન્ડ્સ, ચલો આપણે આ મશીનમાં બનાવીશું. મેં અગાઉથી થોડું ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે થોડું ધીમું કરી દઈશું અને હવે આપણે એની અંદર પાણીપુરીની પૂરીઓ બનાવીશું. મશીનમાં બહુ સરસ થાય છે. પછી આપણે એને તરી લઈશું. આપણે આને આવી રીતે મૂકી દઈશું અને મશીનમાં દબાઈ દઈશું. આપણે આ પૂરી આવી રીતે મશીનમાં બધી કરી નાખવાની અને મૂકી દેવાની સાઈડમાં. એક મોટું લૂ કરી અને વણી લીધું હતું અને મેં ઢાંકણીથી બીબું પાડી અને કાપી લીધી છે. હવે આપણે એને અને મશીનની પૂરીઓને બંનેને તરીએ. ચલો, આપણે આ મશીનમાં આવી રીતે બધી પાડી લીધી હતી. હવે આપણે તરી લઈશું. આપણે જે બીબાથી પાડ્યું હતું એની આપણે પૂરીઓ તરશું. જો આમ હાથેથી જે વણેલી છે એ પૂરી એકદમ સરસ ફૂલેને થઈ છે. આપણે એને બ્રાઉન કલર થવા દઈશું. જો આપણે બધી પૂરીઓ ફૂલાઈને સરસ થાય છે. હવે આપણે થોડીક બ્રાઉન કલરની થાય એવી આપણે થવા દેવાની. આપણે થોડીક વાર માટે એને ચડવા દઈશું ધીમા ગેસે. પહેલા થોડીક વાર ફાસ્ટ નાખતા કરી દેવો. આપણે આ પૂરીઓ થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું સર્વિંગ બાઉલમાં. મસ્ત ફૂલાઈને સરસ થઈ ગઈ છે.
ચલો ફ્રેન્ડ્સ, આપણે બધી પૂરીઓ રેડી થઈ ગઈ છે. હવે આપણે મહારાજને ધરાવવા માટે થાળમાં લીધું છે. આ રહી આપણે વણીને જે કરી હતી એ પૂરીઓ છે અને આ રહી આપણે જે મશીનમાં બનાવી એ છે. તો એકદમ એકદમ સરસ થઈ છે. આપણે મહારાજને ધરાઈશું. આપણે મહારાજને માટે આખી લઈશું.
મહારાજ માટે બીજી આપણે મૂકી દઈશું. આપણે રગડો બનાવી રેડી થઈ ગયો છે, એકદમ બહાર જેવો સેમ થયો છે. આ જે ગળી ચટણી છે એ મેં પાત્રાના વિડીયોમાં અપલોડ કરેલો છે, તો તમે એનું ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું નાખી દઈશ, તો તમે એની રેસીપી જોઈ શકો છો. આપણા તીખું પાણી રેડી થઈ ગયું છે. હવે આપણે મહારાજને ધરાઈશું. ચલો જમો મારા વાલા panipuri, ગળ્યા પાણી સાથે, રગડા સાથે મારા જમો મારા વાલા દયાળુ. કેવો ટેસ્ટ લાગ્યો કહેજો મારા વાલા.